દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
ભીખાજી, એ ભીખાજી, ઉઠજો.
હા, લ્યો બોલો.
હેડજો મારાથી.
તો જવું હોય તમારે.
આ તો પેલું હેતર શેડવું હતું કે એટલે મને ટ્રેક્ટર આવડતું ને, એટલે તમને આવડે છે એટલે તમને લેવા આવ્યો છું.
તો ભાગમાં લાયા તો શીખવું પડે તાણે તો.
પણ આવડતું જ ન, હું શીખું કો?
કેવું કરવું હોય?
શેડવું પેલું ખેતર.
કેટલી વાર થાય એવું?
એ તો 10-15 મિનિટ થા.
એવું?
હા.
લેવા તો તમે આવો હેડો.
હડો.
ખાલી શેડવા છે, પલાવ બોલાવ હું નહીં મારવા વાત કરે, મને ઊંઘ આવી, રાતનો ઉજાગરો મારે.
ના ના, શેડવાનું જ છે ખાલી.
શેડિયાલું ખરું.
હા.
તો શું કરે, નરવા નરવા રીતે મને ઊંઘવા જતા ના. હા.
હા, આ તો લઈને જઉં ટ્રેક્ટર. હા, ખેતરમાં શેરડી નોખો. આ તો ખેતર.
એ ભાઈ, બંધ કરો, બંધ કરો,
બંધ કરો, બંધ કરો ભાઈ.
બંધ કરો ભાઈ, બંધ કરો કે ભાઈ, બંધ કરો કે.
હું સ પણ
તો લઈને આડે.
આ શેડવા જઉં.
કઈ?
મારે.
એટલે રોજ ને રોજ તમારે લઈને ફરવાનું?
ચાચા, મારે તો આ ભાગમાં લાયા એટલે અમે લઈ તો જાય કે.
એટલે ભાગમાં લાવ્યા, તમારે એકલો લઈને ફરી જવાનું.
એટલે અમારે તને શેડવાનો?
પણ અત્યારે હું શેડું, કાલ લઈ જાજો પૂરું તમે.
પણ તમે કાલે લઈને ચોક જ્યાં તમારો પમદા એમ જ છે ટાઈમે ફરવાનું.
એટલે એ તો પલાવ મારવા લઈને ગયો તો હું.
તો રોજ રોજ લઈ જાવ મનખોની છે છે છે, આ પૈસા પૈસા લઈ લેવા હોય, ભાગમાં લાયા હો.
અત્યારે અત્યારે હું લઈ જાઉં છું, કાલ તમે તાર લઈ જાજો જો.
ના ના, અમારે અત્યારે શેડવું છે.
પૈસા તો બધા હરખા લે, તમે હાલે એટલે અમે હાલે.
પૈસા શું હરખા આલ્યા? મારા અત્યારે શેડવા, અત્યારે હું લઈને હેડ્યો એટલે તમારે નવરાઈ મળી. આટલા દાડા હવારો ના ચો જ્યાં તા?
અમારે તો પેલા બાજરી પૂંછેલી પડી છે. ચકલો ખાય તો અમને પેલા શેડા દે, તમે શેડજો.
પણ હવારો ના ચો જ્યાં તા તમે?
એટલે એવું થોડું નક્કી છે કે હવારે અમે શેડીએ એવું હોય, તમે શેડો એવું નક્કી થોડું હોય.
એ તો હું હાલ જાઉં છું, તમે જઈને હમણાં પેલા વધનાપરના દાડા હાથમાં આવો પછી લઈ જાઉં.
કેટલી વાર થાય તમારે?
મારો વાર થાય, હજી ખેતર મોટું મારે.
અમે આવીએ એમ તો હાથી.
ના, હાથી ના આવું તમે તાર જો. હું એ તો લઈ જાઉં ટ્રેક્ટર ને મારે શેરડી પર તમે તાર કાલ બીજા લઈ જાજો.
નરવા નરવા જ બસ રહી, નરવા નરવા જ રહી. તારે પણ પાછું આવી જજો. આવડે કે હા તો ડોહા.
બોલો નરસિંહ.
આ તમે ટ્રેક્ટર છેડવા લાયા તો પછી મારે પેલું ખેતરમાં થોડું છેડવું તો છેડતા જાઓ કે.
શેડવાન તો પણ પેલા ભીખોજીને આવું ટ્રેક્ટર લેવા પાછા.
તો ભીખાજી તો ટ્રેક્ટર કાલ આલશો, ઈવન આજના જ શું વહી જાય? આપણે વહી લાયા હોય તો આપણા શેઢા છે તે શેડતા જો કે વળી કાલ એટલું ડીઝલ કોણ બાળશે?
એવું છે એમ?
હવે તો હવે થોડું જ છે, અડધો કલાક થાય એવું શેડતા જાઓ.
બરોબર, હેડો તો એ આવે એટલે પાછું તમારે કેવું પડશે ઈવન પાછું.
એ તો આવશે તો હું ઈવન કોઈ ઈવન બે ઈવન ચો અડધો અડધો ભાગ તો આપણો છે મય.
આ હાલ હમણાં આયા ને હું ટ્રેક્ટર લઈને હેડ્યો એટલે ઝઘડો કરે એમ કરતા હતા, પણ હું કીધું હવે કોઈ ઝઘડો ના કરો એમ કરીને હું તો આયો ટ્રેક્ટર લઈને.
ઝઘડો કરે તો આબ્બા તે દ્યો, ઈવન આપણે ત્રણ છીએ, આપણે નહીં પહોંચી કોઈ ઈવન.
એક કામ કરો તાણ, મારા થોડું પગે દુખાવે છે, તમે થોડું શેરડીને પાછા લઈ જાઓ.
શેડીને હું હેડો, હું લઈ જાઉં હેડો તાર.
લ્યો તાણા, તમે શેરડીને લઈ જાઓ હો.
હવે બેહો તાર પેલા સોયલા, હું હાલ શેડી નાખું.
હા.
પછી હા.
આવર આવર ભીખાજી.
બેઠા છો કે?
ક્યાં બેઠા યાર, ક્યાં સોયલા ટાટા સોયલા બેઠા યાર, ઓળિયો તમારે અહીં.
શેની ઓળીઓ સી વળી તમારે?
તને તમને કોઈ ખબર જ નહીં હોય, આગળ તો બેઠા હો.
તમારે ઓળીઓ શેની એમ કહું છું.
અરે રોમશેજી ના ભાગમાં ટ્રેક્ટર તમે લાઈન મેચ્યું હો, એ લઈ લઈ હેડ્યા તો રોજના.
ઓવે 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 ઓવે.
હવે શેડવા વન સોમાજી શેડવાનું તું તે મને લઈને કે એટલી શેડવા જાવ હો.
આપણે લઈ લેવું તું કે આપણે શેડવાનું એટલે
આ શેલ મારી તો વાટે છે રોજ ને રોજ દાડો ઉગીને ટ્રેક્ટર લઈને નાહી જોઈ. આ ભેગા હું કરવા લાવ્યા હતા ના ભાઈ જુદું કોઈ નાખો.
એ શેરડી એટલે પછી આપણે લાવજો રૂ ટ્રેક્ટર એ તો.
પણ આ તો રોજના લઈને જોત જા કરે, ચાને છેડવાનું પા આપણે.
આવું કરશો બોલો હવે એનું જઈને તો ના તો પાડી જ પછી અત્યારે રોજ દાડા ઉગણી લઈને હેડી ભરા.
ના ના, એ શેડી રે એટલે હાલી જાય રે.
હા, એમ એમ તો ઘરાક તો કામ કરી કઈ પૈસા ઘરમાં કાઢી લઈ જાય એને.
અને આપણો રૂપિયો આલ્યો ને.
એવું છે,
અને હિસાબમાં કોઈ બતાવતા ના, ભેગાનો હિસાબ ના બતાવવો પડે. તમે બતાવ્યો કોઈ તમે બતાવ્યો?
બતાડવો પડે. ના ના,
એ તો બધું ખાઈ ગયા.
લેડો જાય તો ખરા, ખેતરમાં છે ને રે.
ખેતરમાં શેડવા જાય કે મારે કે શેડવું કે કલાક જેવું તો હા કી હવે કે હું ટ્રેક્ટર આલી તો એમ કોઈ કહેતા પણ શું કરી એટલે હવે એ રોકાવું પડે ટ્રેક્ટર તાણા નાખીને ડીઝલ તો છે નંખાય ને બાય પડશે બધું.
લેડો ખેતરમાં જાય. લેડો જાય તો ખરા ઈવન કને.
મારી મોટર આવે ને એ વગર ડીઝલ આખી બાળી પડશે.
અને પૈસા ખાઈ ખાઈ તો પાડા જેવા થયા છે રે.
ઉવે થયા તો છે મારા વકરવાના છે મારા વશામાં.
એ ઘરાકોનું ખાય કરીને રહ્યું.
વકરોણા ને.
હા,
જો 800 લેવાના ને 1000 1000 રૂપિયા લી શેડવા કલાકના.
લેડો જાય તો ખરા, લેડજો.
લે હડો તા, હડો.
એટલે એક કામ કરો, એને ટ્રેક્ટરને વાળી જ નાખવું આપણે.
હવે એમ જ કરી દે, ભાગ કરીએ પરો.
કદાચ આપણે ના કે અહીંયા આવી દઈએ.
હવ
હવે એકાંત જવું છે. હવે બેઠા બેઠા વાતો કરીએ તો કે નહીં વાળા દાડો.
હડો
મારે જો મારે છે ને બૂટ તૂટી જાય છે, નવો લાવ્યો
પણ હવે ગાયડા ગાય પણ આવા બૂટ તોય લાયા ચંપલ.
એટલે આ બૂટ તૂટી જાય, કૂતરો લઈ ગયો તો રાતી.
તો ડોહા ડોહા જવા ને ડોહા બૂટ પહેરો.
બૂટ લાવ્યો તો કૂતરો લઈ ગયો છે કે બસ ચાલશે આપણો.
હડો તા.
આ છોકરાનું ચંપલ તો ના પહેરી કાઢે.
ના ના.
તમારે શું ભલું પૂછાય?
હા બોલો.
મારો બેટો આ ટ્રેક્ટર ભાગમાં લાયા પણ આ રોજના હડમાલા હોય એના મળતા ન ને
રોજના એના ધ્વજા જ છે.
હોય લોકા મારી બેટી રોજની ના મળતી જેમ.
ના,
હું તો કહું કે ભાગમાંથી ટ્રેક્ટર કાઢી નાખો ને તો સારું.
એ વાત સાચી.
આ હડમાલા આ હવારમાં ટ્રેક્ટર લઈને હજી તો અહીંથી હેડ્યો છું અને મારા બેટા આયા રાતા ટ્રેક્ટર લેવા.
હમ હમ.
આ જુઓ આયા.
હા, આયા કે
શેડી દે કે નહીં શેડી દે અમશા?
હા
પટાયું કે ન પટાયું?
શેડી દે કે ના?
બસ શેડવાનું ચાલુ જ છે.
ચાલુ જ છે.
જગસીબાન આલ્યું છે શેડવા
એટલે કઈના મંડ્યા હતા એ તો 2 કલાક થઈ ગયા.
તો 2 કલાક તો 4 કલાક તો હવે
તમે તો કલાક જ કઈ લઈ ગયા તા મને તો.
અમારો ભાગ છે મોય તો 2 થોય 4 થોય મોય
ભાગ તો અમારો છે તાણ હરખો હરખ.
લાગ આવે હોજે પડે ને.
હું આવા હળગાવી તું તાન ટ્રેક્ટર.
ટ્રેક્ટર અમે એકલો હળગાવવા માટે અમારે એકલો માટે નતા લાયા, તમને શોખ થયો હતો.
એટલે પણ અમારા અડધા રાત ભાગ અમારો હતો તને ભરાનો,
એમ ને પલોણા તો તમે થયા હતા.
અને તમે નતા ત્યાં
ના અમે થયા હતા, અમે તો ના પાડી.
તો તમે એકલા નહીં હેડી જવાનું.
ના રે અમે તો કીધું અમારે એકલા, અમારે તમે શેડી દી એના શેડી તો લઈ જાજો, મને કોઈ વાંધો નહીં.
કેટલી વાર છે તમારે છેડવાની?
અમારે હજી વાર થાય, જગસીજી હજી તો શેડવા એનું ખેતર જવાનું છે.
ઈવણ તો તે વચ્ચે ગોઠવ્યું યાર, તમારે
એ જા
એ ડોહાન બોલાય ડોહા, અરે
તો.
તમે તાર જઈને કહેતા હો.
હમણાં લે ડોહા.
એ ડોહા પુરાશ પુરાશ ડોહા.
એટલા બંધ રાખો ડોહા.
કણા પૂછીને ચાલુ કર્યું હે?
એ અમારું ટ્રેક્ટર છે ને અમારો ભાગ છે, અમે વળી કોને પૂછવા જાય?
એ એકલા લાયા હતા એકલા.
એકલા તો નતા લાયા, તમારે ભાગ છે પણ અમારે ખેતર શેડવું હતું તે અમે લઈને આયા તારા.
અમારે છેડવાનું છે.
આ તે તમે કાલ શેડજો, શું હતો છે?
અમારે પોણી વાળવાનું વારો છેલ્લો જ.
જરા છેડાઈ છેડાઈ રહ્યું તો ઉતરજો હેડજો, ટ્રેક્ટર લઈ જાય.
ના, આ આપડા રોમસંગી નજી તો શેડાઈ રહ્યું હે, ઈવાને પગ દુખાતો તો મેં શેડ્યું, હજી મારે ખેતર તો શેડવાનું બાકી જ છે.
તમારે વચ્ચે તો ગોઠવો યાર, આમાં ગોઠવીને તમારે ટ્રેક્ટર લઈ જવાનું અમારે.
પણ તમે કાલ શેડજો તો હું વહી જા હતા ને તમારે.
અમારે તો લઈ જવું ને અમે ગોઠવી એટલે તમે તૈયાર થો વચ્ચે.
રોજ ને રોજ કોલાવણા થઈ દો.
તે ટ્રેક્ટર નો ભાગ હોય તો તૈયાર જ થાય કે તને થોડું પડ્યું રાખીએ?
તમે તમ ટ્રેક્ટર પર ચડી જાઓ, આવડે તો છે કે?
આવડતું ન હોતા ખેતર ન શેડ્યું નહીં ભાવતા.
વ્યાજ ભર્યા હોય ટ્રેક્ટર પર ચડી જાઓ.
ભીખાજી તમે વધારે બોલો મત, માપમાં રહો, એમાં જ મજા છે ભાઈ.
ના ના, કહું કરશો તમે એમ કહેજો પેલા.
બધું જ આવડે છે અમન.
હું આવડે છે તમને?
તમે જો હાલ અમે ટ્રેક્ટર તમને છેડીને બધા હાલજો.
ના ના, તમે બહુ ઉતરો, અમારે ટ્રેક્ટર લઈ જાવું.
તમે ભો ઉતરો,
તો અઢી ખાલી ભય નહીં દો એમને.
તો લઈ જાઓ પરું, લેવા પડી લઈને જાજો તો મને ખબર પડે કેવા
ટ્રેક્ટર લઈ જાવ, ઉતરો ઉતરો
એટલે
લઈને જો છો.
બહુ ઉતરો.
નહીં આવડતો અમને એમ ટ્રેક્ટર નહીં આવડતું,
ભો ઉતરો, નીકળો.
ભીખાજી લઈ લેજો ટ્રેક્ટર આપણે.
ટ્રેક્ટર નહીં આવડતું મને.
ભીખાજી ટ્રેક્ટર લઈ લો.
ભીખાજી ટ્રેક્ટર અડજો મત,
અરે આ આડ્યા હતા લ્યો, આ સોળવું જ નહીં.
ટ્રેક્ટર તો અડજો જ મત, છેટારો ટ્રેક્ટર થી.
આ આડ્યા શું કરી લ્યો?
હું કરશો એટલે?
તમે ધક્કો તમે મારો અમારે ભીખાજી.
તમે ધક્કો કના મારો?
અલ્યા આ ઊંટ જેવડા બધા હમણાં રેગિસ્તાનમાં છોડતા હોય ને હોય હાલ તે.
આ
તમે જો
તમે તો બોલો જ મત
રોમચંદજી મન સુખ શાંતિ મોકલો
તમે
રમસાજી વચ્ચે.
પરા.
રમતાજી વચ્ચે બોલો જ મત, તમે તો વચ્ચે છો જ ને.
આ મારું ખેતર છેડા, એના ચેડી જક્ષીજીનું ખેતર છેડા, પછા આવશે તમારા ખેતરમાં.
ના, શું કરવા? હું તમારે ખબર કહેવા નતો આવ્યો?
નહીં આવે હાલ. કેવા તે અમે લઈને હેડ્યા એના ચેડી કેવા આયા તમે?
જો સોમાજી વાત સાંભળો, તમે અત્યારે જો તમને ટ્રેક્ટર હવારામાં આલશો, અમારે અત્યારે ખેતર છેડવાનું, શેડીને તમને હવારે આલશો.
પછી એ વખત કહેવા આવ્યા હતા?
તમે જો અત્યારે
ના, અમારે હાલ જ જુએ છે, અમારે હાલ
હાલ તો ટ્રેક્ટર તમને નહીં મળે.
એટલે અમારે બાજરી પૂંછેલી પડી,
જુએ છે.
આ તે બાજરી પર ચકલો ખાવા દો કે ધરમ થવા વળી.
ચકલો ખાય તો આ આજુ ડોહું એ લઈ હેડ્યું આવે.
તમે હાથમાં તડાડો ને હાથ ઉપડી જા મારો પાછો હમણો.
જો ભીખાજી નેના મોટાના થોડો વેવરો રાખો ને કે અમને હાથ ઉપાડતા તો આવડે છે.
વેવરા જ છે અમારે તો, અમારી જિંદગીથી વેવરા જ છે બધા. હના વેવરા વાળી એમાં રાખવાનો હોય તો ભાગમાં ટ્રેક્ટર નતું લાવવું.
રમસંગી ઓન હવે કોક કરો તાણે, આ તો નેના મોટો વેવરો બધો આ તો બધું પ્લે કરે જ હોય.
ભાગમાં ટ્રેક્ટર હળગાઈ વહેલા વહેલા સેલમાં વાટી લઈ દો.
ઓય નેના છો એટલે માપમાં રહો ને કે અમારા હાથ ઉપડી જાય પાછો હાલ.
એટલે અમારા આ ના હાથ ભાજી ના ગયા.
ના ના, અમાર હાથ અમાર
અમારા હાથ નહીં, હાથ ચૂડીઓ ના પહેરી આવી ના પડે.
એ બટકાઈને હેઠા પડ્યા છે હોય ઘણો. ઓવે હમણાં હાથ રહ્યા ને હોય તે અમારે કટ્ટામાં ભરી આલવા પડશે, કટ્ટામાં ભરી આલવા પડશે હમણાં લઈ જાઓ ઘેર માથા કરીને.
એટલે પ્લાસ્ટિક નહીં, પ્લાસ્ટિક નહીં. અરે લઈ જાય બીજા.
ઓવે
અરે ભાઈ હોય એટલે મેં આમ થોડો વેવરો નાખે ને પાણી દોત.
લડો તમે જો તાણે મન ખેતર છેડવા દો અને ટ્રેક્ટર વહેલું
તમે જાન કરજો અડજો.
ના ના, ટ્રેક્ટર મને આલજો, અમે લઈ જાય.
છૂટું કરીને આલ લે.
અમારે લઈ જ જવું છે ટ્રેક્ટર,
આ રોજના લેખા એટલે કઈ બરાબર કરો કરો તને રોજના લેખા.
ટ્રેક્ટર આલજો તમે મને.
વરાળ ના કરો તમને આલવું ન જો ટ્રેક્ટર.
તમે વરાળ કરો
જો તમે એકલા. અરે એ વાતો ખોટી, હું તો લઈ નાહી જોવાની.
અમારે જોવો જ છે.
એટલે આવો એને સાઈડમાં પકડજો લ્યા.
ભીખાજી, તમે ટ્રેક્ટર તો અડજો જ મત,
ધક્કો મત મારો રમસાજી,
એ ધક્કો કેના મારો તમે?
ટ્રેક્ટર તો અડજો જ મત.
રમસાજી ધક્કો મત.
જો મત
ભીખાજી ઓને.
પકડો લ્યા ભરતજી, પકડો લે, પકડો હોય.
લે ભીખાજી, લે એ ભીખાજી પગડું છોડી નાખ્યું લે. લે ભીખાજી.
ખબર જ ના પડતી રોજની ટ્રેક્ટર.
લે નેનું નેનું.
ધક્કો કને મારો તો દક્ષિણા તું એ? ધક્કો કને મારો તો દક્ષિણા તું એ?
એક થાપતો નો હોલ.
લે આ મોટો છું એટલે દાબીને થાપ મારો એટલે. લે દોધ બોધ બધા બહાર. આખા આખા મોટો એટલે મોટો એટલે નહડતો એટલે અમે કીધું વેવરો રાખીએ એટલે.
લે, પૈસા એક જ થોડું દોત પાડી નાખો લે.
દક્ષિણા મને ધક્કો મારો છે. દક્ષિણા પાઘડું છોડી મેલી લે, તું એ પાઘડું છોડી મેલ્યું. ઓર આઈ જા. લે દક્ષિણા, દક્ષિણા તું એ પાઘડું છોડી મેલ્યું. હા હા, તને તો મેલું નહીં. બોર બોર.
તું કઈને બે પગડી લા મારી.
અલ્યા પૈસા, અલ્યા
લે ભાડો કોક નાઠો. લે ભરે, લે નાઠો. ના ભરે, ના નાઠા રે કે.
ઉભો રે, આ ધોતિયું લેતો તા.
હવે આવજો મત નકર ભોડા ફોડી નાખો.
લે તારો દોત્યું પડી ગયો પીગલા.
અમાય આલુ તને.
ના નાઠા મારું.
રામસંગજી, હવે મારું ખેતર શેડી નાખું તાણે તો જ્યાં હવે તો નહીં આવે.
હા, શેડી નાખો તઈ તાર શેડી
પણ
હવે તઈ શેડી નાખો ને મારે મકાઈ પૂંછી તો શેડી નાખશે.
શેડી અને તમે મારા ઘેર આવો પછી.
એવું છે, હારો તાન તમે જો સુખચંદી, હું આવું છું.
ઓવે. સારું હો, ચાલો ભરતજી, આપણે હવે ઘેર જાય, શેરડીને આવશે.
એ હા, લેડો.
એવા માર્યા કે જિંદગીમાં કોઈ દાડો ટ્રેક્ટર નો ભાગ લેવા નહીં આવે. ઓવે.
ના, હવે ના.
ના મા પીટા, એ પીટા માઈ ના.
આ તમારે કારણે ભીખાજી, આ પશુ કે હું બાહુબલી, હું બાહુબલી
જો અમાર કારણે.
લ્યા,
કને રહીને ભાજી ન ખાય.
હા,
હું બાહુબલી હોય તો ટોટિયા ભૂગા નીકળી ગયા.
અરે મારા તો હું તો હણખે આમ ગમે ને જબ્બર હણખે.
હું એ પશાજીને જોરદાર ધોયા. આ તો મોટા નેનાનો વ્યવહાર રાખ્યો જ નતો ધોયા.
મુયા હું તો જબ્બર ભમાય ભમાય લઈ ગયા, ભમાય ભમાય પણ હણખીને તો સાત સાત.
હું એ પેલા દક્ષિણા એવો તોડ્યો હતો ને તે યાદ કરી જા ભાઈ રે.
એટલે ભરતજી આવે ને મારા હમ તે મને તો બે તો મારી દીધી. આ ભાઈ એવું હણફ્યું હણફ્યું, ભમાય નહીં ભમાય નહીં, મારી માની શોભે.
આ તો પાઘડીએ છોડી નો શી દક્ષિણાએ.
હા હા, મને હાથ ચડી ગયો.
મને હા ચડી ગયો જોરદાર.
આ મને કોઈ નથી ઊભો કર્યા.
હવે ભીખાજી ભાગમાં ટ્રેક્ટર તો ના લવાય મારે ઓળી.
હવે આપણે વરાળ કઈ નાખી.
હા, વરાળ જ કરવો પડશે.
આ ભાઈ રોજની લડાઈ જ કાઢવી પછી
ના ના, આપણે મેં માર્યા છે ને આપણે વન માર્યા આવશી તો ખરા વળતા રહ્યા.
આવશી તો જાય.
ના ના, આબ્બા જેવો હાલ તો ધાર્યું લઈને બેસીએ, આપણા ઘેર જ છીએ.
આપણે દારિયું કોડીને કોડો બધું લઈને બેચીએ.
અને હલવા તો વધારે બોલ તો હવે ભાઈ પણ રાખવું જ ના. આટલે કરતા હું ભમાયા પણ તાર ભાઈ પણ રાખતો છે કઈ મોટા હતા.
આ ભાગમાં ટ્રેક્ટર લાવીને તો આ રોજના ડખા જ કાઢવા પડશે. કે તો હવે વેચી મારીએ ને કે તો ઈવન આલીએ પરું વરાળ કરીએ પરો. ભેગા કરીને બોલાય ને વાત કરીએ પછી આ રોજના ડખા તો મટી.
દક્ષિણી શેડી ના
વાહ, શેડીને આવ્યો.
મારો બેટો આ તો ઈયોને ઘણી માર ખાધી ને આપણે ઘણી માર ખાધી હો.
મારે ખાધી પણ આ ડખા તો કાઢવા જ પડશે, નકા આવી હતી આખી જિંદગી કજો ડખા કરે જાઓ ભયો ભયો.
ના ના, અડમાલા કાઢવા તો શું જ.
આ રોજની લડાઈ ગાંઠવી જ પડશે.
અને કા પેલા કોક દાડી આ ભરતજીને તો મારશી પરા.
હોવે. ભરતજી તો બોલીએ કેતા ના જો કે આટલો અવાજ નીકળે હે લગીર ભર્યો.
કા વધારે માર્યા જ નતા કીવાની.
ના ના, કોઈ મારા નહીં.
હોવે.
તો હવે શું કરશો રમશંકી બોલો, હવે વરાળ કરવો છે કે ટ્રેક્ટર વેચી મારશો?
અરે વરાળ વરાળ હવે ન કરવો, ઈયોના ખબર નથી પડી આ ખેતરમાં આવીને આ મોટા ભયો ઉપર હાથ ઉપાડે. આ એને થોડું શરમ જેવું છે.
પણ વાત તમારી સાચી છે, પણ તમે રોજ ટ્રેક્ટર લઈને જો શેડવા જો તો જો છો ક્ષેત્રોમાં, અને જ્યારે જુઓ તમે તમારું ખેતર શેડાવો એટલે મને એમ લાગે છે કે આપણે જ માફી માગવી પડશે એવાની.
હું માફી માંગવા આવવાનો નતર ચમકા આ ઈયોના શરમ આપી જુઓ કે આ મોટા ભાઈના ઉપર હાથ ઉપાડી ગયા એ રે.
હા, પણ એ ખોટું તો તમે જ કરો કે તાણી ઈવને આજનો દાડી શેડવા દીધું હોત તો સારું. તો હેડો જઈને આપણે ભેગા થઈને મળીને આવીએ અને આ ટ્રેક્ટરનો વરાળ કરીએ બરો.
પણ ચો ના પાડી તી ઈયોને છેડવાની.
શેડવાને તો ના પાડી ભાઈ, નાદોન બુદ્ધિ કહેવાય, આપણા નેના છે એટલે આપણે સમજવું પડે.
હું તમારા હાથી આવું ખરો પણ હું આવીને કોઈ કહું નહીં પાછો, ચમ કે મને આ ચડી જાય રી ઈયોના ઉપર.
ના, એ તો આમ નેના સમજી અને માફ કરજો પરા અને હેડો વરાળ કરીએ બરો ટ્રેક્ટરનો.
કે તો એ રાખીને કે તો આપણે રાખીએ, નકર પાછું એવું છે ઈવાના ટ્રેક્ટર આલીએ પૂરું ને આપણે બીજું લાવશું.
મારી વાત સાંભળો, તમારી મર્યાદા રાખીને હું આવું ખરો, પણ એ આયા ચેડી જો કોઈ હોય ને થોડો ઘણો અડમાલો કર્યો ને પછી હું મર્યાદા નેનાની મોટાની નહીં રાખું પાછું.
ના, એ તો હેડો હું સમજાવો કે ભાઈ હેડો અમે તમને માર્યા ને જોડ્યા એના અમે માફી માંગીએ હે ને એમ કરીને પટાઈ દો.
એમ ના, આ ભરતજી આ તમે જોયું તું ઉપર બેસીને ભોય પાડીને ઉપર બેસી ગયા હતા. આ ઈવન શરમ છે થોડી એ.
એના કરતા વેચી જ મારીએ કે ટ્રેક્ટર જ?
ના, પણ ટ્રેક્ટરમાં એવાનો ભાગ છે, ઈવન પૂછવું પડે. ઈવન જોતું હોય તો કે તો વરાળ કરો ને કે તો વેચીએ, બેમાંથી એક કરી હેડો આપણે ઈવાના કને જાય.
આ તો વ્યવહારમાં નમતી આલી ને કહું તો આલી ને નમતી હોય.
ના, તો નમતી તો આપણે થોડી આલી પડે તો આપણે ઈવન જઈને મળીએ રહ્યા શું કોઈ છે. હલી વાર ન મોને તો પછી આગળનું કોક કરશો.
હા રડો.
તો આબા દે, એક એક ના ભાજીને જ છે.
હળાઈને લાવ્યો હું તો.
એ જો ખાલી ધાર જુઓ.
તો જક્ષીડો આવે ને તો પેલા પગોમાં જ મારું. એક પગ તો હાથમાં આલુ પરો તું જોવો વારું.
રોમશે તો મારામાં આવે જ નહીં. દાદા એક વાત છે.
ના ના, રોમસો જેલ કર મારા હું નતા એને કે ગાભો કાઢી નાખો.
ભરતજી મારામાં
રમઝાજી મારા આમાં
ભરતસિંહ ખોવાઈ ગયા તા, ઈ તો નાહી ગયા તા, આયા નતા.
આખો આ ફાડકા એનો બે ફાડકા એનો.
રમઝાજી ના આબા દે, ઈવોના હાથ વધારે હેડા ને બે કાપીને બે ટુકડા કરીને મેલું પડે.
આ પેલા વળે લ્યા. હથિયાર ના આવ્યો કને.
કોઈ લીધા વગર આવતો મેં ખબર કોમ આવશે તો જરૂર પડશે લેવો.
બેઠા છો કે?
હોવે.
તમે બેસી ગયા ઘરેથી.
આયા.
લ્યો.
ખોટા ક્ષેત્રમાં શું કાંઈ ખોટા ડખા કર્યા.
કરવા પડે ને તમે લખણ કરી રહ્યા હતી.
વસ્તી રાજી કરો, વસ્તી રાજી કરો તમે તો.
અમે અમે આજનો દાડી ટ્રેક્ટર શેડીને તમને કાલ તો હાલવા નતા, તમે એક દાડા માટે ખોટી ઉતાવળ કરીને અડીમડા કર્યા અને એકબીજાને મારવાનું ને બારવાનો બધા નાટક કરવો પડ્યો.
સમય પ્રમાણે બધું થાય. સમય પ્રમાણે બધું થાય તો.
તમે એવું કર્યું તાણે મેં એવું કર્યું બધા.
તમારે રોજ છો લઈને જતું રહેવાનું આવા અમારે પેલી બાજરી પૂંછે ભાઈ, હું કીધું તો ટ્રેક્ટર શહેરમાં એટલે જ મેં કીધું તું.
તે હવે છેડતા વાળું તને બાજરી પૂંછેલો ચકલો ખાઈ જાય એના કરી દીધો.
હવે ચકલો ખાઈ જાય. અરે રમશે હાલશે કિલો બાજરીના પૈસા.
કિલો બાજરીના પૈસા ને પેલા તમારે નાના મોટાની મર્યાદા રાખવી પડે.
એ તો મર્યાદા ના આવે તો.
તો મર્યાદા ન રાખો ને તો એવું જ થાય, પછી ટ્રેક્ટરે ન મળે તાણ.
ના ના, મારે વેચી મારે ભાગ અમારો હક તો.
તો અમારો સબ ભાગ અમે કોઈ મફત ગીધામાંથી કાઢીને રૂપિયા આલ્યા હવે.
હા લાવો ને તા ભાગ હોય લાવો, મારા પૂરા પૂરા અડધા લાવો.
રૂપિયા આલ્યા હવે અમે.
હા લે લાવો, મારા ભાગના હાલ દે, મેં વ્યવહાર તારા હસ્તી લે હો કઈ દુનિયાના મલકમાં ફરજો અમારે 6 ટકા.
આવશે એટલે આલશી, હવે પૈસા અમારા કને આવશે એટલે આલશો.
એટલે અમે લેવા જેટલા એવું નતું કીધું કે અમારે કને આવશે એટલે આવશે. અમે તાર ગુજામાં કને હાલ દીધા હતા.
તે તમારા ખેતર તમે શેડો છો, અમારે એકલો ન શેડતા અમે.
તો ચી સીડી અમે
આ તાણ બાજરી પૂંછીના શેડવા નતા જવાના તારે?
પણ તમે આલ્યું તું, આલ્યું તું.
પણ
પણ તમે લેવા આયા હતા કે ઝઘડો કરવા આયા તમે તો?
અમે લેવાનું તમને કહીએ કીધું તું.
રમસંગી સોમાજી ઉભા રહો. અમે કોઈ એમ કરો આપણે કે તો ટ્રેક્ટર વાળાને તમે રાખો પરું કે તો અમે રાખીએ પરું, એટલે આ હોય રોજના ડખા જ મટી જાય. તમે તમારે જો એમ છેડું એમ છેડે જાજો બધું.
અમારે તો જોતું ના. ના ના, અમારે જોતું ના, અમારે જોતું જ ના ટ્રેક્ટર વેચી મારો.
અને કો તો વેચી મારીએ.
વેચી જ મારો ટ્રેક્ટર.
હિયાળું હિયાળું વેચી મારો, જે પૈસા એ ભાગ પાડ્યો.
પછી તમે ત્રણ અલગ લાવજો ને પછી અમે લાવજો.
અમે અમારી રીતે લાવશે. અમારે ટ્રેક્ટર લાવીને જેસીબી લાવીએ અમારે તો હું.
બરોબર.
લાવો.
રોમજેની વેચી જ માર્યા, રોજના ડખા મટી જાય, લડાવવાનું બડાવવાનું બધું બંધ થઈ જાય.
હેડો એમ કરો, બધા એમ કે વિચારતા હોય.
તો ઈવન અડધા ભાગના પૈસા આલી દો ને અડધા આપણે લાઈન બીજું લાવવું છે એટલે લાવશો આપણે.
હા, બરોબર છે.
આપણે ત્રણ હિયાર એક લાવશો રો.
તમારે તો લાવવાનો પ્રશ્ન તો અમે ભાગ આવ્યો.
એટલા લાવી અચાનક કોમ છે તમારે તો એનો લાવવાનો.
લાવશો લાવશો, અમે લાવશો ભીખાજી.
ના, અમારે રોમચંદજી આખા ગામનું શેડી શેડી ઘણા પૈસા ભેગા કર્યા એટલે લાવી દેવા નવું પેટી.
એ તો વસ્તીના ઓની તો એટલી વેતરી નહીં વેતરી.
હેડો, એ તો આ ભેગું છે એટલે આ બધા વાતો એવી કરે જાય, એટલે જુદું લાવશે ચો કેવા આપવાના રે, એટલે આ ભેગું વેચી જ મારીએ આપણે.
તો કેવા આપવાના. જુદું લાવો એટલે પછી આવો શેડાવા, તમને ખબર પડે વારું.
તમારે આગળ આગળ મુએ લાઈ છે.
હારું હારું, જોઈએ કુલ ચેવા લાવે છે વારું.
આવે ને તો 2000 રૂપિયા કલાક લેવાના, ગામમાં 1000 લેતા હોય વાંધો નહીં, 2000 લેવાના.
2000 લેવાના, વાત સાચી હોય ને, કઈ પૈસા હારા મારા ઠા પાડવાના.
એ તો હલવારે બધા.
પણ અમારે શું કરમ ફૂટી જશે, તમારે કને આવશો?
તો જાહો તાણ બીજા.
અમે ટચ લાઈન ઊભું કરી, કાલ હવા લાઈન ઊભું કરીએ અમે મોનીસીએ.
કોણ હાલશે, કોણ હાલશે તમને ટ્રેક્ટર બીજો?
અરે ફાઇનાન્સ વાળા હાલશે, મને ઉપર ફોન કરી કે લઈ જાઓ લઈ જાઓ એમ કી, સમજ્યા?
અમે નવું લાવશો વાળું હવાર લેતા આવીએ ને. શું કેવું ભીખાજી?
હાડો હવાર લાવજો ને, આનું કોક કરો, વેચી મારીએ ક્યાં તો.
વાનું વેચવાનું કરો પછી લાવશો કે એમણે હું લાવશો?
હા તો તમારે લાવવું હોય લાવજો ને અમારે લાવવું હોય અમે લાવશો.
ના ના, એને વેચીને અડધા અડધા પૈસા લઈ લઈએ.
કોને વેચો તમે તાર?
હાડો મને તો વેચી મારીએ, અડધા પૈસા તમને આલી દેહો અને વેચી મારીએ. અને હવે જેને એક આપણા નાના ભાઈને આપણને માર્યા એટલે માફી માગી લે આપણા કન.
આ માફી માગી તો ભાગ આલશો ને કે ભાગ મળે નહીં.
જો ભાઈ પૈસા જોતા હોય ને ટ્રેક્ટરમાં, કારણ કે અમે મોટો ઉપર હાથ ઉપાડ્યો તમે, એટલે કે તો પૈસા જોતા હોય ટ્રેક્ટરના તમે માફી માગી લો તો અડધા પૈસા આલ દો.
તે તમે તો તમારા લખણી માર ખાધી હતી.
લકડી માર ખાધી તો પણ મોટાનો તો વેવરો થોડો તમારે રાખવો પડે, એટલે માફી માગવો પડી યાર. રોમચંદજીને વધારે માર્યા તમે.
મોટો હોય કે નાનો હોય તો વ્યવહારમાં હોય ને તાર અમે તો ભાઈ પણ રાખીએ ને કે ભાઈ પણ અમે રાખીએ ના.
વખત તો તમારો હરખો હતો ને અમારો હરખો હતો.
અમે હું તમારે પેલા એવું કે બોલવા આવ્યા હતા, તમે લઈને હેડે. અમે કહ્યું તમે શેરી આલી દો, પણ તમે 2 કલાકે ના આવ્યા, પણ અમારે આબુ પડે ના આબુ પડે. અને આયા તમે તું તારી ઉપર ઉતરી ગયા હતા એટલે
પણ મૂળ તો તમે નેના છો કે?
એમ કરો ને, ઈવન પૈસા જોશી તે આપણા હોમાં પછી આવશે, ને કે આપણને કોઈ ડખો નથી, આપણને ટ્રેક્ટરે મળશે.
આવો તો એમ કરો હેડો.
આપણે શું કામ માફી માગવી ઈવાની?
આપણે કોઈ
ઉપરથી આપણા ક્ષેત્રમાં આવીને ઝઘડો ઈવને કર્યો અને માફી આપણે શું કામ માગીએ? આપણને તો ટ્રેક્ટરે મળશે, કોઈ આલવું જ ન આવવાનું.
બરોબર છે.
અને વ્યવહાર એમ કે નેના એટલે મોટો ની માફી માગે, મોટા નેનો ની ના માગે.
હા તો કોઈ વાંધો નહીં, ઈવન પૈસા જોશી ટ્રેક્ટર જોઈ તો આપણા કને રે આવશે, આપણે તો હેડો.
એવું છે.
કોઈ દાડો વ્યવહારમાં સમાજમાં ઉભા રહ્યા હોય તાણે ખબર હોય કે?
તો આ તો એક કામ કરો ને,
એ તો અમાય આ તો લકડાના પૂરા જ છે, આ ત્રણ રહ્યા ને તો કાઢી જ મેલા જ છે.
ટ્રેક્ટર તો તમે લઈ જાઓ, પણ રાતે ટાયર એક આવશે ને મારા ઘેર નાથે હેડીને.
આ લાવજો તમે તાર.
ના ના ભીખાજી, જેમ બોલ એમ બોલે. મોટા એ આપણા કરતી આપણે વધારે ના બોલાય,
હા,
આપણે મન રાખવું પડશે.
મન રાખવું પડે આપણે.
પણ એ તું તારી ઉપર આવે એટલે
ના ના, એ તો મોટા એ બોલી મારી બધું એ થાય તો
ભીખાજી મોટા તો બે થાપો મારે ને તો ખમી લેવરાય તમારે.
હારું તેડો વેચી મારો ટ્રેક્ટર. અમે તો તમે કીધું
અરે તો વેચી મારીએ તાણ, તો બધા લડાઈ ઝઘડા મટી જ જાય, રોજના ભયો ભયોના ડખા નીકળી જ હોય કે.
માફી તમારી માગી લઈએ.
હેડો માફી માગી લઈએ અમે તો બીજું કીએ.
હા તો માફી માગી લો.
હા તો અમારી ભૂલ થઈ ગઈ, તમને
લ્યો રમશેજી, અમારી ભૂલ થઈ ગઈ તમારે બધું.
અમારી ભૂલ થઈ ગઈ.
હારું હેડો,
અરે અમે તમને માફ કરીએ ને એના જોઈ.
માફ કરી હવે નેના છો એટલે.
હારું વળે ટ્રેક્ટર વેચી મારી એટલે પૈસા લેવા આવજો તાન.
હા.
હો અડધા ભાગના જે આવે એ કિંમત કરે ગ્રાહક આવે ને તમને બોલાવજો.
5-6 લાખ રૂપિયા અમે આલજો બરાબર એમાંથી.
આવજો મત હવે, લડાવા આવજો મત હવે.
આ મારો બનાસકોઠો આ.